તો મિત્રો, તમારું સ્વાગત છે અમારા આલતુ ફાલતુ ભટકલ ન્યૂઝમાં. તો આપણે આ ભાઈને પૂછીએ એ કેવી રીતે ફેમસ બન્યા. તો તમે કહી શકો છો આપણા બધા મિત્રોને, તમે કેવી રીતે ફેમસ છો?
આજ હું ઘણા સમય પહેલા કામ ધંધો કરતો હતો ને પૈસા કમાતો હતો, પણ આજ જે મને ગામજનોએ બધે કીધું રખડેલ, એટલે હું આજ મોટામાં મોટો રખડેલ બનેલો છું. પણ એ મને ઘણો મનથી અને વિશ્વાસથી મને બધા કે રખડેલ ને જે કાંઈ આજ હું છું, મેં મનમાં નતું વિચાર્યું કે આવો મોટો મોટો હું રખડેલ બની. જે કાંઈ છે આજ જેની લીધે બન્યો એ આજ મારા દોસ્તારની કારણે બન્યો છું કે મોટો મોટો રખડેલ ને ગામજનો મને બધાય બોલાવે રખડેલ ને, પણ મને એટલું બધું ખબર નથી ગામના મને સહાય છે ને મોટી રીતે મને શું કહે છે રખડેલ. પણ આવું નામ બનાવવું ઘણી મહેનત થઈ છે. પણ આ જે કાંઈ છે એ આ મારા દોસ્તારને કારણે અમે બે મોટા મોટા ગામની અંદર રખડેલ બનાવી.
સાચી વાત છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા વાંઢાની જેમ બને એમ પબ્લિક વધતી જાય ને બિલકુલ હાવ હાવે હાવ હાવ રખડેલમાં ફેમસ છે જો આ ભાઈ.